Hello and good morning મિત્રો, આજે જવાનું છે આપણે મુંબઈ. આટલી વસ્તુ હારે લઈ જવાની છે એટલે મદારીના ઠેલામાં કરી નાખી બે.
Run.
રેબનના ચશ્મા ને રાડોની રાડ પડાવી ઘડિયાળ પહેરી લીધી છે. અમને તો વીઆઈપી સિક્યોરિટી આપી છે. હું, તુલસીભાઈ, ભગુભાઈ ને પિયુષભાઈ. સેન્ટિંગ ના હરિયા જેવા વાળ છે, પણ રીલ્સ તો બનાવવી પડે ને મારી જાન. તુલસીભાઈ કરી નાખ્યું દાંતણ અને આવી ગયા મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન. આ છે ગોળ બોળ ટીવી. વીઆઈપી બાથરૂમમાં થઈ ગયા તૈયાર અને આ છે મુંબઈ સેન્ટ્રલ ગેટ. આ મારો હરો ડબ્બો એકલો એકલો રખડતો બહાર આવી ગયો. આ બિલ્ડિંગ ને તો આડી બનાવીને ઊભી કરી લાગે મારે. આ છે ચાર નવરી બજારો. લઈ લીધી ગાડીને આવી ગયા છત્રપતિ શિવાજી મહારાજ રેલવે સ્ટેશન. ત્યાં પણ બનાવી નાખી એક રીલ્સ. અને આ સોડી મારા વિશે શું વિચારતી હશે? અને ઉપર પર એવા પંખા આપણે ચાર નો થયા છે અને હજાર રૂપિયાની કિલો લઈ લીધી ચોકલેટ. આ છે વાંદરા railway station, sorry sorry Bandra railway station. આ છે અમદાવાદનો ઝૂલતો મિનારો. Thank you for watching my video.
Kito mix twelve oh four.